નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીમાં VTA દ્વારા આયોજિત ત્રિદિવસીય ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ-8નું સમાપન થયું છે. ફાઇનલમાં જેકે સેફ બની વિનર ટીમ હતી. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન VTA દ્વારા વાપીના વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે ત્રિદિવસીય ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ-8 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે ફાઇનલ મેચ હતી. ટુર્નામેન્ટની ક્લોઝિંગ સેરેમનીમાં વિનર ટીમ અને રનર્સ અપ ટીમને આકર્ષક ટ્રોફી, પ્રાઇઝ આપવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લામાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલ ટ્રાન્સપોર્ટર કર્મચારીઓ વચ્ચે એકતાની ભાવના કેળવાય, વેપારમાં વૃદ્ધિ થાય તેવા ઉદ્દેશ્યથી ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ-8 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય ક્રિકેટ મેચમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. રવિવારે કચ્છ શક્તિ અને જેકે સેફ લોજિસ્ટિક્સ ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં જેકે સેફ લોજિસ્ટિક વિજેતા ટીમ બની હતી.
વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન પ્રીમિયર લીગ જે આઠમી છે, અગાઉ સાત રમાઈ ચૂકી છે. અને અમારો જે મેઇન ઉદ્દેશ છે, આ ટુર્નામેન્ટમાં આઠ આપણે 10 ટીમોએ ભાગ લીધો છે અને અમારો મેઇન ઉદ્દેશ એક જ છે કે આ વાપી એક Gujarat નું મોટામાં મોટું ટ્રાન્સપોર્ટ હબ છે અને અહીંયા પૂરા દેશભરમાંથી હરેક રાજ્યના માણસો અહીંયા ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા છે. એ બધા અહીંયા ભેગા થાય, એક છત નીચે જમે, એક છત નીચે બેસે અને ભાઈચારાની ભાવના જળાય, એટલા માટે અમે 8 વર્ષથી છેલ્લી આઠમી પ્રીમિયર લીગનું આયોજન કરેલ છે. એની સાથે સાથે અમે medical checkup camp, eye camp, AIDS માટેનો કેમ્પ, ડ્રાઈવરોને બોલાવીએ છીએ, ટ્રાન્સપોર્ટરને બોલાવીએ છીએ, એમનું ચેકઅપ કરાવીએ છીએ. અને બીજું જે ટ્રાફિકનું જે અવેરનેસ છે, ખાસ કરીને જે આપણે 48 પર જે આપણું હાઈવે જાય છે, જે દેશનું મોટામાં મોટું ટ્રાફિક ભારણવાળું હાઈવે છે, એના પર એક્સિડન્ટ વધુ થાય છે. એના માટે જિલ્લા ટ્રાફિક પોલીસ, વલસાડ જિલ્લા પોલીસ અને વલસાડ આરટીઓ સાથે લઈને એ પણ અમે આજે કેમ્પ કરેલો હતો. અહીંયા અમારો મુખ્ય હેતુ છે આ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની સંગઠન થાય અને ભાઈચારાની ભાવના રહે, એટલા માટે અમે આ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનની પ્રીમિયર લીગ રમાડીએ છીએ. આજની જે ફાઇનલ મેચ હતી એમાં કચ્છ શક્તિ વિથ સામે જેકે સેફ લોજિસ્ટિકની ટીમ હતી. એમાં વિનર ટીમ રહી હતી જેકે સેફ લોજિસ્ટિક. જેકે સેફ લોજિસ્ટિકના સંજયભાઈ શર્મા અને આપણે યશ શર્મા એ અમારા મેઇન સ્પોન્સર બી હતા અને આવતા વર્ષ 2026-27ના બી સ્પોન્સર એ જ રહેશે.
ખાસ કરીને જે વિજેતાઓ થયા છે એને કુલ કેટલી રકમના ઇનામ આપવામાં આવેલા છે?
અમારે અહીંયા જે વિનર ટીમ હતી એમને 21,000 રૂપિયાનું અને કો વિનર જે હતી રનર્સઅપ એને 15,000 રૂપિયાનું રોકડ ઇનામ અને બાકીની બધાને ટ્રોફીઓ આપી. એસ જે મોટર તરફથી સિક્સના 200 રૂપિયા અને ફોરના 100 રૂપિયા આપવામાં આવ્યા. એના સિવાય જે જાહેરાતો થઈ, કરીબ લગભગ 50-1 હજાર રૂપિયાની જાહેરાતો અલગ અલગ થઈ હતી, એ ઇનામો તરત જ આપવામાં આવે છે ખેલાડીને, સિક્સના હોય કે વિકેટના હોય કે કેચના હોય.